કેમ છો મારા વહાલા સબસ્ક્રાઈબર મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજે એક બેસ્ટ કોમેડી સાથે વિડીયો અપલોડ થયો છે અને જેનું નામ છે પૈસા માટે માસ્ટર પ્લાન. મિત્રો, જેમણે પણ આ વિડીયોની સ્ટોરી બનાવી છે એટલી સારી સ્ટોરી બનાવી છે અને તે વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ. મિત્રો, જોરદાર કોમેડી સાથે વિડીયો બનાવ્યો છે આ જેવા પૈસા માટે માસ્ટર પ્લાન. તો મિત્રો, એકવાર તમે આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. ઓરિજિનલ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આવા જ વિડીયો આપણી ચેનલની અંદર જોવા મળશે, જેની અંદર અભિક અને આ ભાઉ છે તે બંને ફ્રેન્ડો હોય છે. અને આગળની સ્ટોરી હું તમને નહીં જણાવું, તમે ખુદ વિડીયોની અંદર જોઈ લેજો. જેવો જ વિડીયો શરૂ કરશો એટલે તમારી સામે જોરદાર કોમેડીથી શરૂ થશે મિત્રો. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આજે આપણે લાઈફ સ્ટાઇલ બતાવવાના છીએ, જેકભાઈ લાઈફ સ્ટાઇલ. તો જુઓ આ વિડીયો.
ગુજરાતના જાણીતા એવા જનકભાઈ લાઈફસ્ટાઈલ વ્લોગને આપ સૌ સરખી રીતે જાણતા જ હશો. તો આજે આપણે તેમના વિશે થોડી માહિતી ભેગી કરી છે, તે માહિતીને આપ સૌને જણાવવાના છીએ. તો સૌપ્રથમ તેમના નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ જનકભાઈ ગોહિલ છે અને તમે સૌ તેમને જેકભાઈ લાઈફસ્ટાઈલ વ્લોગના નામે જાણો છો. વાત કરીએ તેઓના અભ્યાસ વિશે તો ધોરણ સાત સુધી જેકભાઈએ અભ્યાસ કરેલો છે. તેમની ફેમિલીની અંદર પિતાનું નામ જયરામભાઈ ગોહિલ છે અને તેમની માતાનું નામ લાભુબેન ગોહિલ છે. વાત કરીએ તેમના લગ્ન વિશે તો તેમના લગ્ન થયા નથી, પરંતુ તેઓની સગાઈ થઈ ગઈ છે અને તેઓના મંગળતરનું નામ કોમલબેન છે. તો કેવી લાગી માહિતી?